હેલો મિત્રો, કેમ છો? હું છું જણા ઉમરેટિયા. મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આ વિડીયોમાં બિન પ્રાચલીય પરીક્ષણ વિશે અભ્યાસ કરીશું અને તેની રીતોની ચર્ચા કરીશું. તેમાં ચાર રીત છે: સંજ્ઞા પરીક્ષણ, વિલ્કોક્સન ચિહ્ન ક્રમાંક પરીક્ષણ, મેન વિટની યુ પરીક્ષણ અને મધ્યસ્થ પરીક્ષણ. તો એમાં પહેલી રીત છે સંજ્ઞા પરીક્ષણ. તો સંજ્ઞા પરીક્ષણમાં આપણે બે રીતથી દાખલો ગણી શકશું. જો અવલોકનો પચીસથી નાના હોય અને જો અવલોકનો પચીસથી મોટા હોય તો સંજ્ઞા પરીક્ષણ એટલે કે એમાં ચિહ્નનું પરીક્ષણ કરવામાં આવે, એટલે કે આ ટેસ્ટને sign test પણ કહેવામાં આવે છે. હવે તેમાં બે પરિકલ્પના આવે, નિરાકરણીય પરિકલ્પના અને વૈકલ્પિક પરિકલ્પના. નિરાકરણીય પરિકલ્પનાને એચ not વડે બતાવાય અને વૈકલ્પિક પરિકલ્પનાને એચ વન વડે બતાવે. હવે તમારે સરી ઇક્વલ ટુ વાળી જ સાઇન આવશે, એટલે કે M is equal to two. તો આવી રીતે તમારી પરિકલ્પના નક્કી થશે. તો અને તમને આવી રીતે જો નહીં ફાવતું હોય તો તમારે પ્રશ્નને અનુરૂપ પણ તમે પરિકલ્પના તૈયાર કરી શકો છો, અને જો પ્રશ્નમાંથી તમને ખબર નહીં પડતી હોય કેવી રીતે લખવું તો તમે આવી રીતે પણ સાદી રીતે લખી શકો છો. હવે રીત એક, જ્યારે અવલોકનો પચીસથી નાના હોય તો, જ્યારે અવલોકન પચીસથી નાના હોય ત્યારે તમારે દ્વિપદી વિસ્તરણનો ઉપયોગ કરવાનો. હવે એમાં સ્ટેપ છે કે પ્રશ્નને આધારિત પરિકલ્પના નક્કી કરો. હવે પ્રશ્નને આધારિત જો તમને નહીં આવડે, તેમ આપણે આગળ કીધું તેમ તમે આ આ રીતે પણ પરિકલ્પના લખી શકો છો. હવે બીજું સ્ટેપ કે ટી ઝીરો ચિહ્ન નક્કી કરો, એટલે કે તમારે અવલોકન આપેલા હશે અને એક મધ્યસ્થની કિંમત આપેલી હશે, તો અવલોકનમાંથી મધ્યસ્થની કિંમત બાદ કરીને તમારે જે નિશાની આવે એ નિશાની લખીને જે ઓછી નિશાની હોય તે તમારે ટી ઝીરો કહીને બતાવવાનું. પછી તમારે સૂત્ર મૂકવાનું કે T is less than T zero equal to one upon two raise to n summation T equal to T equal to zero to T zero N C T N. પછી તમારે ડિસિઝન રૂલ એટલે કે તમારે નિર્ણય નક્કી કરવાનો કે જો તમારી વેલ્યુ એ, હવે દ્વિપદી વિતરણ છે તો તમારે સંભાવના સાથે બતાવવાનું, એટલે કે પોઈન્ટ ઝીરો પાંચ અને પોઈન્ટ ઝીરો એક વડે, એટલે કે તમને એવું કહે કે પાંચ ટકાની સાર્થકતા એ બતાવો, એક ટકાની સાર્થકતા એ બતાવો, તો તમારે આને ટકામાંથી સંભાવનામાં ફેરવી નાખવાની, એટલે કે પાંચ ભાગ્યા સો એટલે પોઈન્ટ ઝીરો પાંચ અને એક ભાગ્યા સો એટલે એક પોઈન્ટ ઝીરો એક. તો તમારે જો આવી રીતે હોય, એટલે કે તમે જે દાખલો ગણો એ તમારો જવાબ જો મોટો આવે તો પરિકલ્પનાનો કલ્પનાનો સ્વીકાર કરવાનો રહેશે. અહીંયા આપણે સંભાવના સાથે કમ્પેર કરવાની છે, એટલા માટે આપણે જો આપણે ગણેલું છે એ આપણો મોટો આવશે તો આપણે સ્વીકાર કરવાનો રહેશે. હવે એવી રીતે જ્યારે અવલોકન પચીસથી મોટા હોય તો તો જ્યારે અવલોકન પચીસથી મોટા હોય ત્યારે આપણે પ્રમાણિત પ્રમાણ્ય વિતરણનો ઉપયોગ કરીશું. તો એના સ્ટેપ પણ સેમ એવી જ રીતે કે પ્રશ્નને આધારિત પરિકલ્પના નક્કી કરો અને પરિકલ્પના આપણી જે સાદી હતી એ m equal to m zero અને m is not equal to m zero અથવા તો m is less than m zero અથવા તો m is greater than m zero. પછી ચિહ્ન નક્કી કરો. જેમ આપણે પચીસથી નાના હતા ત્યારે આપણે જેમ ચિહ્ન નક્કી કરતા તેમ ચિહ્ન નક્કી કરવાનું. પછી અહીંયા સૂત્ર ફરી જશે, Z equal to x plus or minus point five minus n by ટુના છેદમાં under root n divide by two. હવે અહીંયા પ્લસ ઓર માઇનસ છે તો ક્યારે પ્લસ મૂકવું અને ક્યારે માઇનસ મૂકવું? જ્યારે તમારી એક્સની કિંમત એ એન બાય ટુ કરતાં ઓછી હોય ત્યારે તમારે એક્સ પ્લસ પોઈન્ટ પાંચ કરવાના અને જ્યારે તમારી એક્સની કિંમત એન બાય ટુ કરતાં મોટી હોય ત્યારે તમારે એન માઇનસ પોઈન્ટ પાંચ કરવાના. અને પછી આ કિમ આ સૂત્રમાં કિંમત મૂકવાની. ધારો કે એન બરાબર તમારા દસ હોય તો દસ ભાગ્યા પાંચ કરવાના અને અહીંયા વર્ગમૂળમાં દસ ભાગ્યા બે કરવાના. અને પછી તમારે નિર્ણય નક્કી કરવાનો કે જો તમારો તમે જે ઉપરથી ઝેડ જે ગણેલો છે એ એક પોઈન્ટ છન્નું કરતાં જો નાનો આવે તો તમારે પરિકલ્પનાનો સ્વીકાર કરવાનો, અથવા તો બે પોઈન્ટ અઠ્ઠાવન કરતાં નાનો આવે તો પરિકલ્પનાનો સ્વીકાર કરવાનો અને જો એની કરતાં મોટો આવે તો આપણે પરિકલ્પનાનો અસ્વીકાર કરવાનો. તો આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે જેથી તમને આ સ્ટેપ આસાનીથી સમજાઈ જાય. તો અહીં આપણને ઉદાહરણમાં એવું કીધું છે કે એક શહેરની વસ્તી ગણતરી કરતાં તેનો મધ્યસ્થ બાર મળે છે અને સમષ્ટિ ઉપરથી યાદચ્છિક રીતે નિદર્શ નીચે મુજબ લેવામાં આવ્યો: ઓગણીસ, અઢાર, અગિયાર, નવ, તેર, પંદર, સત્તર, તેર અને બાર. તો આનું આપણે ચિહ્ન પરીક્ષણથી આપણે ઉકેલ લાવવાનો છે. તો હવે અહીંયા આપણને કીધું નથી કે પચીસથી નાના છે કે પચીસથી મોટા. આમ જોવા જઈએ તો અવલોકન નવ છે એટલે પચીસથી નાના થાય. પણ આ રીત પણ આ દાખલો હું તમને બંને રીતથી કરાવીશ કે પચીસથી નાના હોય તો, પચીસથી મોટા હોય તો, એટલે કે દ્વિપદી વિતરણવાળું અને પ્રમાણ્ય વિતરણવાળું બંનેથી આપણે દાખલો જવાબ સરખો જ આવશે. તો તમને જ્યારે ખબર નહીં પડે અથવા તો રકમમાં જ્યારે આપણને ચોખ્ખું નહીં કીધું હોય કે કઈ રીતનો ઉપયોગ કરીને તમારે દાખલો ગણવાનો છે, તો તમે કોઈ પણ રીત, તમને જે રીત ફાવે તે રીતથી તમે ગણી શકશો. તો હું તમને અહીંયા બંને રીતથી દાખલો ગણતા શીખવાડું છું. તો પહેલાં આપણે જે આ આડા અવલોકન છે એને આપણે ઊભા ઊભા કોલમમાં આપણે બતાવી દઈએ. તો ઓગણીસ, અઢાર, અગિયાર, નવ, તેર, પંદર, સત્તર, તેર અને બાર. હવે આપણું ચિહ્ન પરીક્ષણ છે તો આપણે ચિહ્નને જ ધ્યાનમાં લેવાનું. હવે આપણે ડિફરન્ટ નીકાળવાનો, D is equal to x minus બાર. મધ્યસ્થ આપણને બાર આપેલો છે એટલે આપણે બાર કાઢવાનો. તો એક્સ માઇનસ બાર એક્સ માઇનસ બાર કરવાના એટલે કે ઓગણીસ માઇનસ બાર કરો તો પ્લસ સાત આવશે. પણ આપણે અહીંયા શું કરવાનું છે? તો કે નિશાની મૂકવાની છે.
પ્લસ સાત કે માઇનસ સાત મૂકવાના નથી, ખાલી નિશાની મૂકવાની. અઢાર માઇનસ બાર કરો તો પ્લસમાં જવાબ આવશે, અગિયાર માઇનસ બાર કરો તો માઇનસમાં જવાબ આવશે, નવ માઇનસ બાર કરો તો માઇનસમાં જવાબ આવશે, તેર માઇનસ બાર કરો તો પ્લસમાં જવાબ આવશે, ઓ પંદર માઇનસ બાર કરો તો પ્લસમાં જવાબ આવશે, સત્તર માઇનસ બાર કરો તો પ્લસમાં જવાબ આવશે, તેર માઇનસ બાર કરો તો પ્લસમાં જવાબ આવશે. હવે અહીંયા બાર માઇનસ બાર છે તો નહીં આપણે પ્લસમાં લખી શકીએ કે નહીં આપણે માઇનસમાં લખી શકીએ. તો જ્યારે આવું હોય ત્યારે આપણે બરાબરની નિશાની કરવાની. હવે આપણું પહેલું સ્ટેપ પહેલું સ્ટેપ હતું આપણે પરિકલ્પના એટલે કે હાઇપોથિસિસ નક્કી કરવાની. હવે હાઇપોથિસિસ શું નક્કી કરવાની? અહીંયા એવું કીધું છે કે વસ્તી ગણતરી કરતાં તેનો મધ્યસ્થ બાર મળે, એટલે કે આપણે આગળ કીધું તે પ્રમાણે કે જે નલ હાઇપોથિસિસ એટલે કે તમે નિરાકરણીય પરિકલ્પના લખો એમાં હંમેશા ઇક્વલ ટુ વાળી સાઇન જોઈશે. હવે અહીંયા તમને એવું કીધું કે તમારો મધ્યસ્થ બાર મળે, એટલે કે મધ્યસ્થને એમ વડે બતાવતા બાર મળે, તો હવે એનું વિરુદ્ધનું તમારે ક્યાં લખવાનું? અહીંયા. તો બાર નથી મળતા એવી રીતે. હવે જો તમને એવું કહે કે બાર કરતાં ઓછા મળે છે, બાર કરતાં વધારે મળે, તો તમારે અહીંયા લેસ દેન અથવા તો ગ્રેટર ધેનની સાઇન યુઝ કરવાની. પણ અહીંયા આપણને નથી કીધું એટલે આપણે not equal ટુની સાઇન યુઝ કરીશું. હવે બીજું સ્ટેપ, બીજા સ્ટેપમાં આપણે એક્સ નક્કી કરવાનો. એક્સ એટલે કે જેની નિશાની ઓછી હોય, જે નિશાની ઓછી હોય તે સંખ્યા લઈ લેવી. એટલે કે અહીંયા પ્લસ સાઇન કેટલી છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો પ્લસ સાઇન છ છે. માઇનસ તો કે એક અને બે, અને ઇક્વલ ટુ તો આપણે ગણવાનો આવતો જ નથી. પછી આપણે તો આપણે આ બંનેમાંથી નાનામાં નાનું છે બે, એટલે કે આપણે એક્સ બરાબર બે લઈશું. પ્લસ બીજું કે એન. હવે આપણે એન લેવાનો થશે. એન અહીંયા હતા ટોટલ નવ એન હતા, પણ જ્યારે આવી રીતે બરાબર થાય છે ત્યારે આપણે એને માઇનસ કરીને લખવાનું હોય. તો ધારો કે અહીંયા ત્રણ માઇનસ થતા હોય તો આપણે નવ માઇનસ ત્રણ કરતે, અહીંયા એક માઇનસ થાય છે તો નવ માઇનસ એક એટલે આપણા એન બરાબર આઠ થાય. તો હવે આપણે આને દ્વિપદી વિતરણથી આપણે સોલ્વ કરીએ. પહેલાં દ્વિપદી વિતરણથી ઉકેલ લાવતા, તો દ્વિપદી વિતરણનું સૂત્ર છે P of X is greater than greater than or equal to X zero. આને આપણે એક્સ ઝીરો કહી દઈએ તો આપણું સૂત્ર બનશે one upon two raise to n summation I run X running from zero to એક્સ ઝીરો અને એન સી એક્સ. આપણું સૂત્ર આવી રીતે બનશે. હવે આમાં આપણે કિંમત મૂકીએ. અત્યારે આપણને કંઈ ખબર પડતી નથી, ઉપરથી જોઈને આપણે કિંમત મૂકીએ. આપણું એક્સ ઝીરો છે બે, એટલે કે આપણે બે સુધી કિંમતો લેવાની છે. એનની જગ્યાએ આપણે એન નવ નથી લેવાના, આપણે જે રિવાઇઝ કરીને મૂકેલો છે ને માઇનસ કરીને એ લેવાના, એટલે કે આઠ. પછી summation x equal to zero to x zero છે તમારા બે અને એન સી એક્સ, એન છે આઠ અને સી અને એક્સ તમારે અહીંથી લઈને મૂકવાના છે. એટલે કે એકના છેદમાં બેની આઠ ઘાત ગુણ્યા, હવે તમારે શું કરવાનું, આઠ સી એક્સની જગ્યાએ ઝીરો મૂકવાના, પછી આઠ સી વન અને આઠ સી ટુ, આવી રીતે તમારે ઉકેલ લાવવાનો. હવે એકના છેદમાં બેની બેની આઠ ઘાત એટલે થશે બસો ને છપ્પન. હવે તમારે આને કઈ રીતે સોલ્વ કરવાનું, તો આઠ સી ઝીરો એટલે થાય વન પ્લસ આઠ સી વન એટલે આઠને એકવાર આગળ હકાવવાના એટલે જવાબ આવશે આઠ. હવે આને કઈ રીતે આવશે, તો કે આઠ ગુણ્યા સાત છેદમાં બે ગુણ્યા એક, અહીંયા છેદ ઉડાડતા આપણને મળશે ચાર, તો મળશે આપણને એકના છેદમાં બસો છપ્પન એક વત્તા આઠ વત્તા સત્યાવીસ, સાત ચોક અઠ્યાવીસ. તો આ બધાનો સરવાળો કરતા આપણને મળશે સાડત્રીસ. સાડત્રીસના છેદમાં બસો છપ્પન, તો સાડત્રીસના છેદમાં બસો ને છપ્પન કરતાં આપણને મળશે પોઈન્ટ ચૌદ પિસ્તાલીસ. એટલે કે આપણનો P of x is less than or equal to two આપણને મળેલો છે પોઈન્ટ ચૌદ પિસ્તાલીસ. હવે આપણે નિર્ણય કઈ રીતે લખવાનો છે, તો કે આપણે જે જવાબ ગણેલો છે greater than or equal to two A point zero પાંચ કરતાં યા ફિર પોઈન્ટ ઝીરો એક કરતાં લઈશું, તો કે પરિકલ્પનાનો, તો અહીં આપણે પરિકલ્પનાનો સ્વીકાર કરીશું. એટલે કે આપણી પરિકલ્પના હતી કે એમ ઇક્વલ ટુ ટ્વેલ્વ, એટલે કે મધ્યસ્થની કિંમત આપણને બાર આપેલી છે એ સાચી છે. તો હવે આપણે આ જ દાખલો આપણે પ્રમાણ્ય વિતરણથી સોલ્વ કરીએ. તો દ્વિપદી વિતરણથી આપણે જોયું તો આપણી પરિકલ્પનાનો સ્વીકાર થતો, તો હવે આપણે પ્રમાણ્ય વિતરણથી જોઈએ તો આપણી પરિકલ્પનાનો સ્વીકાર થાય છે કે અસ્વીકાર થાય છે. તો એમાં પણ પહેલું સ્ટેપ તો સેમ જ આવે કે તમારે એક્સ માઇનસ એમ કરવાનો, એટલે કે તમારે ડિફરન્ટ લઈ લેવાનો. તમારો મધ્ય મધ્યસ્થ બાર આપેલો છે એટલે એક્સ માઇનસ બાર, એટલે કે અવલોકનમાંથી બધા અવલોકનો બાદ કરતા જ્યાં પ્લસ જવાબ આવે તો આપણે નંબર નથી લખવાના, એની નિશાની લખવાની છે. ધારો કે માઇનસ એક આવેલો છે તો આપણે માઇનસ લખેલું છે, માઇનસ એક નથી લખેલું. પછી આપણે બીજું પહેલું સ્ટેપ હતું કે પરિકલ્પનાનો પરિકલ્પના નક્કી કરવી. તો અહીંયા આપણે હંમેશા આપણે એચ નોટમાં આપણે ઇક્વલ ટુ વાળી જ સાઇન મૂકવાની, એટલે કે એમ ઇક્વલ ટુ બાર, અને એની વિરુદ્ધની આપણને કંઈ આપેલું નથી કે વધારે છે કે ઓછું છે, એટલા માટે આપણે M is not equal to બાર એવી રીતે આપણે લખી દીધું. હવે પ્લસની નિશાની છ છે, માઇનસની નિશાની બે છે, તો આ બંનેમાંથી બે નાના છે તો આપણે એને એક્સ તરીકે લીધું. અને અહીંયા એકવાર બરાબર આવેલું છે તો એન બરાબર નવ માઇનસ એક, એટલે કે આપણું એન બરાબર આઠ લીધું. હવે આપણું સૂત્ર છે ઝેડ બરાબર x plus or minus point પાંચ માઇનસ એન બાય ટુ છેદમાં વર્ગમૂળમાં એન બાય ફોર. તો હવે અહીંયા પ્લસ સાઇન આવશે કે માઇનસ સાઇન એ આપણે કઈ રીતે નક્કી કરશું? તો એના માટે આપણે સાઈડમાં ગણતરી કરીએ. એક્સ અને એન બાય ટુ, એક્સ આપણા છે બે અને એન છે આપણા આઠ. આઠ ભાગ્યા બે કરો તો આવશે ચાર, અને આ બેમાંથી મોટું આવી રીતે આવશે, એટલે કે આપણી નિશાની લેસ ધેનની આવી, એટલે કે એક્સની કિંમત એન બાય ટુ કરતાં નાની આવેલી છે. તો આપણે અહીં x minus sorry plus point પાંચ કરીશું. તો આપણે એક્સ પ્લસ પોઈન્ટ પાંચ માઇનસ એન બાય ટુ છેદમાં વર્ગમૂળમાં એન બાય ફોર. જો અહીંયા આવી રીતે આવેલું હોત તો આપણે પ્લસની માઇનસની નિશાની કરતે. અહીંયા લેસ ધેન આવેલું છે એટલે કે એક્સની કિંમત નાની આવે તો આપણે પ્લસ કરવાનું, એક્સની કિંમત મોટી આવે તો આપણે માઇનસ કરવાનું. તો હવે આપણે આ સૂત્રમાં કિંમત મૂકતા એક્સની જગ્યાએ મૂકવાના આપણે બે પ્લસ પોઈન્ટ પાંચ માઇનસ એન છે તમારો આઠ, આઠ ભાગ્યા બે છેદમાં વર્ગમૂળમાં એન છે આઠ, આઠ ભાગ્યા બે એટલે ચાર, આ આઠ ભાગ્યા ચાર. અહીંયા આવશે બે પોઈન્ટ પાંચ માઇનસ ચાર છેદમાં વર્ગમૂળમાં બે. તો એ બે પોઈન્ટ ચાર માઇનસ બે પોઈન્ટ પાંચ માઇનસ ચાર કરતાં આપણને મળશે એક પોઈન્ટ પાંચ, અને બેનું વર્ગમૂળ કાઢતા આપણને મળશે એક પોઈન્ટ એકતાલીસ બેતાલીસ. એટલે કે આપણને ઝેડની કિંમત મળશે માઇનસ એક પોઈન્ટ ઝીરો છ. હવે આપણે નિર્ણય નિર્ણય ઉપરથી આપણે એ નક્કી કરી શકીએ કે આપણી પરિકલ્પનાનો સ્વીકાર થાય છે કે અસ્વીકાર, એટલે કે ઝેડ કેલ્ક્યુલેટ જે આપણે કરેલું છે અને ઝેડ ટેબ્યુલેટ. ઝેડ ટેબ્યુલેટ માટે બે કિંમત કે જો તમને પાંચ ટકાની સાર્થકતાએ આપેલું હોય અને એક ટકાની સાર્થકતાએ આપેલું હોય. જો પાંચ ટકાની સાર્થકતાએ આપેલું હોય તો તમારે એક પોઈન્ટ છન્નું સાથે સરખાવવાનું, અને જો એક ટકાની સાર્થકતાએ આપેલું હોય તો તમારે બે પોઈન્ટ અઠ્ઠાવન સાથે સરખાવવાનું.
તો અહીંયા આપણને કંઈ કીધેલું નથી કે પાંચ ટકાની સાથે સરખાવો કે બે ટકાની સાથે, સોરી એક ટકાની સાથે. જો તમને કંઈ કીધેલું નહીં હોય તો તમે પાંચ ટકાની સાથે સરખાવી શકો. એટલે કે તમારે જો તમે પ્રામાણિક પ્રમાણ્ય વિતરણનો ઉપયોગ કરો છો તો તમારે સંભાવના સાથે નથી સરખાવવાનું, એટલે કે ટકાવારી સાથે નથી સરખાવવાનું, એની ઝેડની જે કિંમત છે ને એની સાથે સરખાવવાનું છે. ઝેડની કિંમત અહીંયા એક પોઈન્ટ છન્નું છે અને બે પોઈન્ટ અઠ્ઠાવન છે. તો અહીંયા આપણે ઝેડ કેલ્ક્યુલેટેડ એ આપણે જે શોધેલું છે માઇનસ એક પોઈન્ટ ઝીરો છ, અને અહીંયા કોઈ પણ એક કિંમત લઈએ તો આ કિંમત મોટી થાય છે, એટલે કે જે આપણે ગણેલી છે એ કિંમત નાની આવેલી છે. તો આપણે નિર્ણય લખી શકીએ છીએ કે અહીં Z calculate is less than Z tabulate હોવાથી પરિકલ્પનાનો સ્વીકાર થાય છે. તો આપણે જોયું તેમ કે જો આપણે દ્વિપદી વિતરણથી સોલ્વ કર્યું કે પ્રમાણિત પ્રમાણિત વિતરણથી સોલ્વ કર્યું તો જવાબ સરખો જ આવે છે. તો જ્યારે તમને ઉદાહરણમાં કે રકમમાં કીધેલું નહીં હોય અને જો તમને જે રીત ફાવે તો તે રીત તમે ઉપયોગ કરીને દાખલો કરી શકો છો. તો જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળી રહે. Thank you.